ऐसा नया नया वीडियो पाने के लिए हमारी चैनल को सब्सक्राइब करें। धन्यवाद।
સામે હું એકવાર મુંબઈથી આવતો હતો, મુંબઈથી એક ગરીબ સુરદાસ માગતો હતો ટ્રેનના ડબ્બામાં. એ તમે ચિત્ર જોયું હશે ટ્રેનમાં, તમે જુઓ અવારનવાર કોઈ માગતું હોય, કોઈ પાવા વગાડતું હોય. એમાં એક સુરદાસ આંખો વિનાનું અંધારું ગીત ગાતા ગાતા નીકળે, હાથ લાંબો કરીને. હું આમ પાટિયા ઉપર સૂતો હતો, મારી સામે એક ભાઈ સૂતા હતા. એ માણસ ઉઠી ગયો ભાઈ નીંદરમાંથી. મેં જોયું ખિસ્સામાં એક દસ્યું, તેથી દસિયાનું ચલણ હતું સાહેબ. એ દસ્યું આપ્યું, પણ સુરદાસ આગળ નીકળી ગયા. એટલે વચ્ચેના માણસને એમ કીધું કે લ્યો આ દસ્યું, એટલે સુરદાસને આપી દો ને. એટલે વચ્ચેના માણસે આમ દસ્યું સુરદાસના હાથમાં આપ્યું અને સુરદાસના મોઢામાંથી શબ્દ નીકળી ગયા, ભગવાન તમારું હારું કરશે. આ સાહેબ મારી નજરે જોયેલી વાત તમને કહું છું, ભગવાન તમારું હારું કરશે. તા એક માણસે કોમેન્ટ કરી કે કોનું દસ્યું કોણે દીધું, સુરદાસે કોને દુઆ દીધી, જુઓ તો ખરા. તા સુરદાસ સાંભળી ગયો સાહેબ, પાછો વલીન જે બોલ્યો છે, આહા હા, શું બોલ્યો ખબર? કે ભાઈ હું આંધળો છું, મારી દુઆ આંધળી નથી. હે, મને હુસતું નથી પાડી, મારી દુઆ આંધળી નથી, એ તો દહિયાવારન ગોતી લે જ્યાં હશે ત્યાં સાહેબ. એમ અંતરનો જે પુકાર નીકળે આશીર્વાદનો, એ મળી જાય. એનું કારણ ટુકડો ને હારી ટુકડો સાહેબ. એક જ એક જ સંતોષ જો કોઈ પણ માણસને હોય ને તો અનાજમાં છે, રોટલો ખાવામાં છે. એટલે આ દેશ બહુ સમૃદ્ધ છે. આ દેશ એટલે આપણો ગુજરાત, ગુજરાતમાં આપણો સૌરાષ્ટ્ર. હા, એક દુહો બહુ જાણીતો છે, હું ઘણીવાર કહું છું કે કાઠિયાવાડમાં કોક દી અને તું ભૂલો ન પડી જા ભગવાન, પણ તને તને મારો મહેમાન કે તને સ્વર્ગ બોલાવી દઉં શામળા, પણ મારી કાઠિયા કાઠિયાવાડમાં કોક દી, અરે રે હું તો ભૂલો ન પડી જા ભગવાન. કાઠિયાવાડમાં શું કામ ભાઈ? હે, મધ્યપ્રદેશ, બંગાળ, બિહારમાં ભૂલો પડે ખટારાને ધક્કા મારવે છે. અહીંયા એટલા માટે મોહન થાય છે મહેમાન અમઘર એક જ વાર. હે દ્વારકાધીશ, હે મુરલીધર, હે મોહન, એકવાર મારે ઝૂંપડે આવી જા બાપ. રાતી જાતના રોટલા કરીને ખવડાવશું. રાતી જાતના રોટલા જેથી ઘરમાં નહીં હોય તેથી દીકરા ખાંડીને ખવડાવશું, પણ એકવાર આવી તો ખરો ભલા માણસ, અમારે આંગણે તો આવ્યો. અને આવ્યો હતો ને બિલખામાં નહોતો આવ્યો? બિલખામાં કેટલા ખોટા ખાઈ ગયા છે તે એક હાચો ખાવા વાળો આવ્યો.
<laughs> તમે કલ્પના તો કરો, આપણે તો વાતે વાતે એમ કે આ ખોટો છે, નાને દેવાય નહીં, તારી ફૂટપટ્ટી કેવડી તું કેવડો. વિનોબા ભાવે ગીતામાં લખ્યું છે સાહેબ, વિનોબા ભાવે કે હું નાનો હતો ને, પણ મારી બા જે આવે ને કંઈક ને કંઈક આપ્યા જ કરે, અનાજ આપે, લોટ આપે, ખાંડ બધું આપે, પૈસા આપે. પછી મેં વિનોબા ભાવે કે મેં મારી બાને એટલું કીધું કે બા આને નો દેવાય, આ બધા ખોટા હોય. મારી બાઈએ એટલું કીધું, વિન્યા તને મને શું ખબર પડે બેટા, કયા રૂપમાં આવી નારાયણ ઉભા રહીએ એની શું ખબર પડે બેટા, આપને એની શું ખબર પડે. આ બહુ મોટી વાત છે સાહેબ. કયા રૂપમાં આવી અને નારાયણ ઉભા રહીએ. એક ગામડાની વણકર વૃદ્ધા આવી અને રેવા બા બેનને એમ કે કે બેન તારે મકાન તો એવડું થશે ઘરનું કે મોટું મૂકવાની જગ્યા નહીં. આ નથી લાગતું સાચું છે? આ આ આ બહુ મોટી વાત છે. આ આ જીવતરમાં ચરિતાર્થ. પૈસો તો ખેર, રૂપિયો તો આવે અને જાય. રૂપિયો ક્યાં માણસને અડ્યો હતો? આ મહામાનવનો રૂપિયો અડ્યો નતો સાહેબ, એની આજુબાજુ ઘુમરા મારતો હતો. પણ એ માણસ રૂપિયાથી પર હતો. એ માણસ, એનું આત્મબળ જબરું હતું, એની મૂડી ઈ હતી. ઓલા બે મિત્રોની વાત છે ને, એક મિત્ર એક મિત્રને એટલું કીધું ફરવા નીકળ્યા એટલે કે તારા પિતાજી ગુજરી ગયા, તારા માટે શું મૂકતા ગયા? કે અમુક મકાન, અમુક સોનું, અમુક રોકડ રકમ, બેંક બેલેન્સ, લાખ રૂપિયા અહીંયા, કરોડ રૂપિયા અહીંયા, આટલા મકાન, આટલી જમીન. બધું સાંભળીને ઓલો બેઠો હતો ને બીજો મિત્રો, એને હું કીધું ખબર, તારા બાપુજી લોભી બહુ. અરે કે આ કરોડોની મિલકત મૂકી ગયા તોય લોભી? તો કે હા. કે તારા માટે તારા પિતાજી શું મૂકતા ગયા? તો કેજી મને કે મારા પિતાજી મારા માટે આ કિંમત ન આંકી શકાય એવી દુનિયા મૂકતો ગયો છે મારા માટે. હે, આ દુનિયા મારી છે સાહેબ. પૈસો એને પકડે નહીં. આ માણસનું વ્યક્તિત્વ બહુ ઉડાન ભરેલું હોય છે સાહેબ. એને એને કોઈ અસર ન કરે, એને કોઈ સગવડતાની જરૂર ન પડે. એના જીવન ચરિત્રમાં વાંચ્યું છે, કોઈ પણ સગવડતામાં ઓધવજી બાપા સુઈ શકે, કોઈ પણ સગવડતામાં એ જીવી શકે. એનું કારણ એની અંદરની મૂડી, આત્મબળની મૂડી બહુ જબરી હતી. એને આ સંપત્તિ ન હલાવી શકે કોઈ દિવસ. ફરે, આવે, આટા મારે, જોવે, એને ખબર હતી કે આમ ને આમ કરાય, આ આ બધું થઈ શકે. એને ચરિતાર્થ કરાવી દીધું એના જીવતરની માલિપા. તો આવ્યો તો બિલખામાં ખાઈ અને વયો ગયો. એમ તું એકવાર આવ મારે માટે. મારે આપને એક પ્રસંગ કહેવો છે. એ નિમિત્તે ગામડું ગામ, દોનો દંપતી જીવે, પોતાને સંતાન હતું નહીં. સંતાન હતું નહીં એટલે બાઈને બહુ અસર વધારે થાય. આપણે ત્યાં આપણા સમાજમાં સંતાન ન હોય એની અસર પુરુષ કરતા સ્ત્રીને વધારે થાય. એટલે એ બાઈ બિચારી માનતા કરે, કોઈ પણ સાધુ સંતોને કે કોઈ દેવસ્થાને જાય, માણસને પથ્થર એટલા પીર પૂજે એમ.
પણ સંતાન નહીં તારે એ વખતમાં તો મેણા મારતા માણા. હા, હું તમને એક વાત કરી દઉં સાહેબ, આ આ જીભ છે ને એ તોતડી હોય ને તોતડી, તો એ આપણો વાંક નથી, એ કુદરતની દેન છે. હે ભાઈ, તોતડી તોતડી જીભ તો કુદરતની દેન છે ને, આપણો ક્યાં વાંક છે? પણ તોથડી જીભ કરવી નહીં આપણો વાંક છે. તોતડી જીભ ઈશ્વરની દેન છે, તોથડી જીભ કરવી આપણો વાંક છે. હવે સાંભળજો, જીભમાં કાંઈ ઘા લાગે, કંઈક વાગી જાય તો તરત રૂજાઈ જાય, પણ જીભના ઘા જેને લાગે એ જિંદગીભર કોઈ દી રૂજાય નહીં સાહેબ. એટલે નાઝીર દખૈયાની એક કવિતા છે કે એવા વેણ ન કાઢો કે કોઈના દિલમાં ઠેસ વાગે. તમારું વેણ એવું ન હોવું જોઈએ કે હામો માણસ હળગી જાય સાહેબ. પ્રિય બોલવું, સારું બોલવું. બાપા બોલતા ને, મળતા ને, જેને મળતા ને એ કોકની ઉપર ખીજાય તો સાહેબ એમાં વિવેક હોય, કોકને કાંઈ કે તો એમાં વિવેક હોય, કેવું ન પડે એવા એવી વ્યક્તિઓને. પણ એવા વેણ ન કાઢો કે કોઈના દિલમાં ઠેસ વાગે. વાણી ઉપર વ્યવહાર માનવીનો સાહેબ. આપણા શરીરમાં તમે જુઓ, આ એક જ અંગ એવું છે આપણા શરીરમાં જેમાં એકે હાડકું નથી, ઈ અંગ છે જીભ. એકે હાડકું નથી, પણ ધારે તો હાડકા ભંગવી નાખે. બોલો, તુલસીદાસજીને રામચરિત માનસમાં એનો દાખલો લેવો પડ્યો સુંદરકાંડમાં. ભાઈ હનુમાનજી જયારે મળે છે ત્યારે વિભીષણ શું કે છે? હે કે સુનહું પવન સુત રહની હમારી, સુનહું સુનહું પવન સુત રહની હમારી, જીમી દસનન મહ જીભ બિચારી. હે હનુમાનજી મહારાજ, વિભીષણ કે હું લંકામાં એવી રીતે રહું છું કે બત્રીસ દાંતની વચ્ચે જેમ જીભ રહે એમ હું રહું છું. અને વાત એ સાચી છે. તમે જુઓ, આપણા દાંતમાં કઈ કહોજણ હલવાઈ ગયું હોય ને તો જીભ હેરવી હેરવીને કાઢી લઈએ. જીભને હું ભાઈ ભીંડાનું શાક ખાધું હોય કે ગુવારનું ખાધું હોય ને કહોજણ હલવાઈ જાય તો જીભને હું લેવા દેવા? પણ એ સમજે છે કે આ ગાયકવાડના ખાંભા બત્રી મારી ચારી કોર છે અને કોકવાર મને હેરાન કરી દઈએ તો એને રૂડું મનાવીએ આપણે, બરાબર ને? પણ એકવાર દાંત મીના દબાવવા માણસ છે ને, હામા માણસનો વિવેક સમજી શકે ને પછી એને નબળાઈ સમજે. એટલે જીભની નબળાઈ સમજવા માંડ્યા. કોણ? દાંત. પછી દાંતે જીભને શું કીધું કે હમ બત્તીસ તુમ એકલી બસી હમારી માય, પણ જરાસી કતર ખાઈએ તો ફરિયાદ કહાં લે જાય. બત્રીસ દાંતની વચ્ચે જીવવું છે, એક કટકી કપાઈ જાય એટલે તત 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 બનશે થવા સમજી લેજે.
પછી જીભે એકવાર બત્રી દાંતને શું કીધું, તમે બહુ વાયડા થતા નહીં, ઊંચા નીચા થતા નહીં, આડાઅવળા થતા નહીં, તમે મારી બી મારી મહેરબાની ઉપર જીવો છો એ ભૂલતા નહીં. કે તો તો હું કરી લે તું, કે હું ઈ કરી લઉં, તુમ બત્તીસ, તમે ભલે બત્રી રહ્યા, તુમ બત્તીસ હમ એકલી, ભલે બસી તુહારી માય, પણ જરાસી તેડી બાત કરું તો બત્તી હી ગીર જાય. એક કોકને સણસણતું વેળ સંભળાવું એટલે બત્રીનો ઢગલો થઈ જાય, બોલું હું પડો તમે. એટલે તમે જો ગામડામાં એક જણે એક જણાને એટલું કીધું, બીડી હરગાવી બાકસ છે, તો બાકસ નથી, ઓલા ભાઈ બેઠા એની જીભે હરગાવી લે. તો કે એની જીભે કઈ બીડી હળગે? તો કે એની જીભે ગામના ગામ હળગાવ્યા, તારી બીડી હું ઝપટ ઝીલવાની હતી? હળગાવી નાખે માણા, બોલે ને હળગાવી નાખે સાહેબો. પણ એવા વેણ ન કાઢો કે કોઈના દિલમાં ઠેસ વાગે. વાણી ઉપર વ્યવહાર માનવીનો. સાહેબ મને પ્રસંગ યાદ આવે ઝાલાવાડનો, એટલે કહી દઉં, બનેલી હકીકત આપને કહું છું સાહેબ. મનુભાઈ ગઢવીનું નામ તમે સાંભળ્યું હશે, ન સાંભળ્યું હોય તો એનો દીકરો સંજય ગઢવી, જેણે ધૂમ એક ને બે બનાવ્યા, એ મનુભાઈ ગઢવીએ સોના વાટકડી નામનું એક પુસ્તક લખ્યું છે. એમાં રાજ સીતાપુરનો એમાં પ્રસંગ લખ્યો સાહેબ, બનેલી હકીકત એના નજરે. મનુભાઈ કે હું રાજ સીતાપુર આવ્યો, આવી અને મારે ઘરે બેઠો તો માણસે આવીને એમ કીધું કે ફલાણા ભાઈને ઘરેથી બેન ગુજરી ગયા. ઓહો, કે તો મારો સંબંધી છે, તો મારે એને જાવું જો ખરખરે. બેનને લઈ ગયા? એટલે માણસે કીધું ના, હમણાં કલાક પછી શમશાન યાત્રા નીકળવાની છે. આ મનુભાઈના જોયેલી નજર સામે બનેલી ઘટના આપને હું કહું છું. મનુભાઈ કે હું ગયો શમશાન યાત્રામાં જોડાણો, શમશાનમાં ચિતા ખડકાણી, બેનના મૃતદેહને શમશાનમાં ચિતા ઉપર મૂક્યો, ફરતા દાગુ બેઠા છે, ચિતામાં અગ્નિ સંસ્કાર મૂક્યો, ચિતા મંડી હળગવા, જેમ જેમ અગ્નિ મંડી જ્વાળા કાઢવા એમ દેહ મંડ્યો બળવા. પણ ત્રણ સાડા ત્રણ કલાકને અંતે એક થોડી ગાંઠ છે એની હળગતી નહોતી સાહેબ. તલ નાખે, ઘી નાખે તોય બળે નહીં. એક માણસ ઉભો થયો, આવીને માણસોને કીધું જે વ્યવસ્થા કરતા તેને કે ભાઈ કેટલી વાર છે, હવે તો સાડા ત્રણ કલાક જેવો સમય. તો ભાઈ ઓલી ગાંઠ છે ને એ નથી સળગતી, એટલી જ વાર છે, એમાં તેલ સોરી ઘી નાખીએ છીએ, તલ નાખીએ તોય નથી સળગતી.
એ માણસે શું કીધું ખબર? ઈ નહીં હલગે ભાઈ, ઈ ગાંઠ નહીં હલગે. તો કે તમને કેમ ખબર? તો કે બેન છે ને મારી જીભની માનેલી બેન હતી, એને કે ભાઈ નહોતો. એકવાર હાહુ એને મેણું માર્યું ને કે વહુ નભાઈ ઊભી થા, એ નભાઈ કીધી તેદીની ગાંઠ વળી ગઈ છે, એ કેમે કરી નહીં હલગે બાપ, એ ગાંઠ નહીં હલગે. જેના કવેણની જેને ગાંઠું વળી જાય એવા વેણ નકાતો કે કોઈના દિલમાં ઠેસ. એમ સંતાન વિનાની દીકરાની વહુ આમ નીકળે એટલે મેણા મારે. કેવા મેણા મારે કે વહુને ખોલે ચોખાને ખંભે ચૂંદડી.